મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો. નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના ધન્ય અને પવિત્ર નામમાં પ્રેમી સલામ. ઘોર અંધકાર ભરી રાત્રિમાં જ્યારે કશું જ દેખાતું નથી હોતું, ત્યારે દૂરથી સળગતા કોઈ દીવાની જ્યોતમાં કેવળ તે દીવો દેખવા મળે છે અને બીજી દરેક વસ્તુ જેના પર તે દીવાની જ્યોત પડે તે સર્વ કાળા રંગની વસ્તુ પર તે અંધારામાં તે જ્યોત પડે છતાં પણ દેખાતી નથી, કારણ કે તે રંગ અંધકારના સંબંધમાં સરખો જ છે અને પ્રકાશને અનુરૂપ બનતું નથી. પાપી માણસનું જીવન અંધકારથી ભરેલું છે, જેનો અર્થ તેના જીવનમાં એવું કંઈ જ નથી જે દેખાય અથવા દેખવાને માટે યોગ્ય હોય, કારણ કે પાપને કારણે મનુષ્ય જે કંઈ વિચાર કરે છે અથવા જે કંઈ કરે છે તે ભૂંડું જ હોય છે. આવા પાપથી અને પાપના પ્રભાવથી બચાવવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી બન્યા અને મનુષ્યના પાપનો દંડ વધસ્તંભ પર સહી લીધો અને મોયેલામાંથી ત્રીજે દાડે પાછા જીવી ઉઠ્યા. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય વચન 5, તે અજવાળું અંધારામાં પ્રકાશે છે, પણ અંધારાએ તેને સ્વીકાર્યું નહીં. પાપના પ્રભાવથી ભરેલા અંધકાર ભર્યા જગતમાં તે અજવાળા સમાન પ્રકાશ રૂપે ચમક્યા અને જેમણે તેઓને સ્વીકાર્યા, પ્રભુ અને તારણહારના રૂપમાં તેઓને સ્વીકાર કર્યો, પ્રભુએ તેમનો ઉદ્ધાર કર્યો અને હવે તેઓ પ્રભુ સાથે સંગતિમાં રહે છે. પરંતુ જો કોઈ તેમના પર વિશ્વાસ ન કરે, તેઓ તે કાળા રંગની સમાન છે જેની પર અજવાળાનો કોઈ પ્રભાવ નથી થતો. તેમના માટે પાપોની ક્ષમા નથી અને ઠરાવેલ દંડ નર્ક જ છે. વાલાઓ, યોગ્ય નિર્ણય કરવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.